સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન વૃત્તિને ક્ષય કરવા અંગે છે અને સાથે તમે એ પણ પૂછ્યું કે સ્મરણ મંત્ર સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રની માળા કરતા વૃત્તિ ક્યાં રોકવી, કેમ રોકવી? વૃત્તિ એટલે જીવનો ઉપયોગ ક્યાં ખેંચાય છે તે, જીવની રુચિ, જીવનો જોક અથવા જીવનું વલણ. જ્યાં જીવને મહાત્મ્ય ભાસ્યું હોય ત્યાં વૃત્તિ ખેંચાય છે. અનાદિકાલથી જે જે યોનિમાં જીવ જાય અને દેહ મળે તે પોતાનું સ્વરૂપ માન્યું છે અને તેમાં જ વૃત્તિ રહી છે. પોતે સુખી થાય એટલે કે દેહનું સુખ તે પોતાનું સુખ, દેહનું દુઃખ તે પોતાનું દુઃખ એમ જીવ માને છે અને તેને લઈને પાંચ ઇન્દ્રિયો અને મન તે તરફ વૃત્તિ વળે અને મોહ, મમત્વ અને કશાય જન્મે અને જીવ કર્મોના પોટલા બાંધ્યા કરે. દેહને સુખે સુખી, દેહને દુઃખે દુઃખી રહે છે. આ વૃત્તિઓ બે પ્રકારની કહી છે, એક બાહ્ય વૃત્તિ અને બીજી અંતર્વૃત્તિ. બાહ્ય વૃત્તિ આત્માથી બહાર ઉપયોગ પ્રવર્તે તે બાહ્ય વૃત્તિ. અંતરંગમાં પરિણમવું, અંતરંગમાં સમાવવું તે અંતર્વૃત્તિ. બાહ્ય વૃત્તિ સંસારનું કારણ છે અને અંતર્વૃત્તિ મોક્ષનું કારણ છે. અંતર્વૃત્તિ થવા બાહ્ય વસ્તુનું મહાત્મ્ય ઘટવું જરૂરી છે. પદાર્થનું તુચ્છપણું ભાસ્યમાન થયું હોય તો અંતર્વૃત્તિ રહે. પરમ કૃપાળુદેવ સંવંત ઓગણીસો બાવનના શ્રાવણ માસમાં રાળગ ક્ષેત્રે નિવૃત્ત હતા ત્યારે શ્રાવણ વદ છઠના કરેલ બોધ જે ઉપદેશ છાયા ચારમાં છપાયેલ છે તેમાં આવે છે કે જ્ઞાની પુરુષને શિષ્ય પ્રશ્ન પૂછ્યું કે બાર ઉપાંગ તો બહુ ગહન છે અને તેથી મારાથી સમજી શકાય તેમ નથી, માટે બાર ઉપાંગનો સાર જ બતાવો કે જે પ્રમાણે હું વર્તું તો મારું કલ્યાણ થાય. સદગુરુએ ઉત્તર આપ્યો, બાર ઉપાંગનો સાર તમને કહીએ છીએ કે વૃત્તિઓને ક્ષય કરવી. જીવનો ઉપયોગ ખેંચાય અને ઉપયોગ સ્ફુરે અને તેને માટે ઈચ્છા કરે તે આશ્રવ છે. પાપ કે પુણ્ય બંધાય તે તે વૃત્તિનો નિરોધ કરે તે સંવર છે. કર્મબંધ અટકે અને તે શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ. કર્મની પ્રકૃતિ અનંત છે, તેથી અનંત વૃત્તિઓ સંભવે. આ વૃત્તિઓ અનંત પ્રકારે સ્ફુરે, જીવને તેને લઈને બંધ પડે અને તેનો ઉદય એ સંસાર. વૃત્તિના મૂળિયા ઊંડા રોપાણા હોય ને વૃત્તિઓનો મૂળથી ક્ષય કર્યો નથી, તેથી તે ફરી નિમિત્ત મળતા સ્ફુરે. જ્ઞાનીનો બોધ છે કે દરેક પદાર્થને વિશે સ્ફુરાયમાન થતી બાહ્ય વૃત્તિને અટકાવવી, મનને મારીને પણ અટકાવી, વૃત્તિ પરિણામ અંતર્મુખ કરવા.
પંડિત બનારસીદાસજી સમયસાર નાટકમાં કહે છે કે વૃત્તિ મરોડે જીવની ઉદય મહાબળવાન. વૃત્તિ મરોડે જીવની ઉદય મહાબળવાન. વૃત્તિ જીવને મરોડે છે જો ઉદય મહાબળવાન હોય તો, પણ એ વૃત્તિ મરે તો ગમે એટલો ઉદય હોય જીવ સ્વભાવમાં સ્થિત રહી શકે. જબ જાકો જૈસો ઉદય સો સોહે તેની થાન, ને તો એવું થાય. શાલાકા પુરુષની ગણતરીમાં ગણાયા એવા સુભૂમ ચક્રવર્તી અને બ્રહ્મદત્ત ચક્રવર્તીને વૃત્તિ અધોગતિએ ધકેલે છે અને રાજર્ષિમાંથી બ્રહ્મર્ષિ બનવા નીકળેલ વિશ્વામિત્ર મેનકા આવે છે અને વૃત્તિનો યથાર્થ ક્ષય ન હોય ને લપસી ગયા તપસી ગયા લપસી જેવું થયું. આ અંગે જાગૃત જાગૃત રહેવા બહુ બળ કરવું પડે. જ્ઞાનીના આશ્રય વિના વૃત્તિ કાબૂમાં આવતી નથી. અજ્ઞાનીને ધનાદિક પદાર્થને વિશે ઘણી જ આસક્તિ હોવાથી કોઈ પણ ચીજ ખોવાઈ જાય તો તેથી કરી અનેક પ્રકારની આર્તધ્યાન અધિકની વૃત્તિને બહુ પ્રકારે ફેલાવી ફેલાવી ક્ષોભ પામે, કારણ તે પદાર્થની તુચ્છતા જાણી નથી, પણ તેને વિશે મહત્વ માન્યું છે. જેમ અલ્પ કિંમતનો એવો જ એક માટીનો ઘડો તે ફૂટી ગયો અને પછી તેનો ત્યાગ કરતા આત્માની વૃત્તિ ક્ષોભ પામતી નથી, કારણ કે જીવે તેમાં તુચ્છપણું સમજ્યું. ચાંદી સુવર્ણાદિને વિશે મહાત્મ્ય ભેંસ્યું, તેથી તેનો વિયોગ થવાથી અનેક પ્રકારે આર્તધ્યાનની વૃત્તિ સ્ફુરે છે એમ કૃપાળુદેવે બોધ્યું છે. તુચ્છ પદાર્થમાં પણ વૃત્તિ ડોલાયમાન થાય અને જીવ ઘણો ઉપર ચડ્યો હોય ત્યાંથી પડે. ચૌદ પૂર્વધારી પણ વૃત્તિની ચપલતાથી અને અહમપણું સ્ફુરવાથી નિગોદ આદિમાં પરિભ્રમણ કરે છે. અગિયારમે ગુણસ્થાનેથી પણ જીવ ક્ષણ લોભથી પડી પહેલા ગુણસ્થાને આવી પડે છે. વૃત્તિને શાંત કરી છે આવું અહમપણું જીવને સ્ફુરેથી એવા ભૂલાવાથી જીવ રખડી પડે છે. વૃત્તિઓનું પ્રાબલ્ય એવું છે કે તે હરેક પ્રકારે જીવને છેતરે છે. કૃપાળુદેવ વચનામૃત બસો ચૌદમાં બોધ્યું છે કે અભેદ દશા આવ્યા વિના જે પ્રાણી આ જગતની રચના જોવા ઈચ્છે છે તે બંધાય છે. જોતા ઝેર છે અને વચન નયન એમ નહીં, કોઈ નિયમ નથી તો જીવ બંધાવાનો જ. આ દશા આવવા માટે સત્પુરુષના શરણ જેવું એક ઔષધ નથી. એમ થાય તો જ વૃત્તિ કાબૂમાં આવે, નહીં તો વચન અને નયન પણ કાબૂમાં લઈ શકાય નહીં. પૂજ્ય પ્રભુશ્રીજીએ સંવંત ઓગણીસો ઓગણપચાસનો ચાતુર્માસ મુંબઈ કર્યું. પ્રભુશ્રીની સાથે એક દિવસ મુનિ દેવકરણજી પણ કૃપાળુદેવના સમાગમ અર્થે પેઢીએ ગયા.
કૃપાળુદેવે દેવકરણજી મુનિને પૂછ્યું, વ્યાખ્યાન કોણ આપે છે અને પરસદા કેટલી ભરાય છે? કેમ અંતર્યામી બધું જાણે છે તેથી પૂછ્યું. મુનિએ કહ્યું, હજારેક માણસોની પરસદા ભરાય છે. કૃપાળુદેવે પૂછ્યું, સ્ત્રીઓની પરસદા જોઈ વિકાર થાય છે? મુનિ બોલ્યા, કાયાથી નથી થતો, મનથી થાય છે. પરમ કૃપાળુદેવે બોધ્યું, મુનિએ તો મન, વચન અને કાયા ત્રણેય યુક્તિ સાચવવાનું છે. મુનિએ સામો આક્ષેપ કરતા કહ્યું, તમે ગાદી તકીએ બેસો છો અને હીરા માણેક તમારી પાસે પડેલા હોય છે, ત્યારે તમારી વૃત્તિ નહીં ડોળાતી હોય? ત્યારે પરમ કૃપાળુદેવ બોલ્યા, મુનિ, અમે તો તને કાળકૂટ વિષ દેખીએ છીએ. પછી તો પ્રભુશ્રીજીના સમાગમે આગળ જતા મુનિ દેવકરણજીને કૃપાળુદેવનું ઓળખાણ થયું અને પત્ર વાટે લખી જણાવતા કે મને વૃત્તિઓ ઉઠે કે પજવે તો હું તમારું નામ દઉં છું અને વૃત્તિઓ નાસી જાય છે. જ્ઞાનીને જગતના સર્વ પદાર્થ તુચ્છ ભાસે છે. એક રૂપિયાથી માંડી સુવર્ણ ઇત્યાદિ પદાર્થમાં સાવ માટીપણું જ ભાસે છે. રજકણ કે રિદ્ધિ વૈમાનિક દેવની, સર્વે માન્યા પૂતગલ એક સ્વભાવ જો. સ્ત્રી એ હાડ માંસનું પૂતળું છે એમ સ્પષ્ટ જાણ્યું છે, તેથી વિચારવાનની વૃત્તિ ત્યાં ક્ષોભ પામતી નથી. તો પણ સાધુને એવી આજ્ઞા કરી છે કે હજારો દેવાંગનાથી ન ચડી શકે તેવા મુનિએ પણ નાક કાન છેદેલી એવી જે સો વર્ષની વૃદ્ધ સ્ત્રી તેની સમીપ પણ રહેવું નહીં, કારણ કે તે વૃત્તિને ક્ષોભ પમાડે એવું જ્ઞાનીએ જાણ્યું છે. કૃપાળુદેવે વચનામૃતમાં આ પ્રમાણે ઉપદેશ છાયામાં બોધ્યું છે. પૂજ્ય મગન બાપા કહેતા, વીજળીનો કરંટ ફક્ત એકવાર લાગે તો લાગે. વીજળીની વાત કરવાથી કે વીજળી જોવાથી કે કરંટ લાગે નહીં, પણ આ વિષય વાસનાનો કરંટ તો એવો છે કે જોવા સાંભળવાનું તો દૂર, માત્ર વિચારવાથી પણ ખળભળટ થાય. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, એક વાસણમાં માંસ, મળ, મૂત્ર વગેરે બાજુમાં રાખી ખાવા બેસો તો જમવાનું ન ભાવે. વળી કોઈ પુરુષ પોતાની રૂપાળી સ્ત્રીમાં મોહાંધ હતા. પ્રભુશ્રીજી તેનું વર્ણન કરતા કહેતા કે એની સ્ત્રીનું ચામડું ધોળું હતું. પૂજ્ય બ્રહ્મચારીજી લખે છે, જો ચામડિયાના કુંડ તરફ જોવા કહે તો જીવ ત્યાં થૂકવા પણ જાય નહીં. તેવી જ વસ્તુ ઉપરથી ચામડી ઢાંકી દીધી છે, પણ બધાના શરીરમાં આ જ છે. ખાણ મળ મૂત્રની છે તો તેમાં જીવ મોહ પામે છે. સૌ શરીર નર નારી તણા છે ચામડે કપડે રૂડા, બંને કરી દો દૂર તો દેખાય કુંડ થકી કુડા. પરમ કૃપાળુદેવ લગ્ન પછીના એક વર્ષે વચનામૃત અઠ્યોતેરમાં લખે છે કે એકમાત્ર સુંદર ચહેરો અને સુંદર વર્ણ જડ પદાર્થનો તે આત્માને કેટલું બંધન કરી સંપત્તિહીન કરે છે તે આત્મા કોઈ પણ પ્રકારે વિસારીશ નહીં.
વ્યાખ્યાનસારમાં બોધ્યું છે કે જો એક વખત આત્મામાં અંતર્વૃત્તિ સ્પર્શી જાય તો અર્ધપુદ્ગલ પરાવર્તન રહે એમ તીર્થંકર આદિ કહે છે. અંતર્વૃત્તિ થવાની ખાતરી સ્વાભાવિક પોતાને થાય છે, જેમ કે તાવ ઉતરે તે પોતાને જણાય છે તે પ્રમાણે. આત્મસિદ્ધિની ગાથા અઠ્યાવીસમાં કૃપાળુદેવે બોધ્યું કે લયું સ્વરૂપના વૃત્તિનું ગ્રહ્યું વ્રત અભિમાન. વૃત્તિનું સ્વરૂપ શું છે તે પણ જીવ જાણતો નથી અને હું વ્રતધારી છું, હું ધર્મિષ્ઠ છું એવું અભિમાન ધારણ કર્યું છે. ધર્મકરણી કરે તો પણ લોકોમાં પોતાનું માન અને પૂજા સત્કાર આદિ જતા રહેશે અથવા તે માન આદિ પછી પ્રાપ્ત નહીં થાય એમ જાણીને તે ખરા પરમાર્થને ગ્રહણ કરતો નથી અને સંપ્રદાય ગચ્છ ટકાવવા મથે છે. ધર્મકરણી વ્રત તપ વગેરે લોકોને બતાવવા કરે કરીને તેનું અભિમાન રાખે, પણ વૃત્તિ રોકાતી નથી તે તપાસે નહીં. આત્માર્થે કરવાનું લક્ષ્ય ન હોય તેથી તપ આદિ કરીને લોકમાં સારું કહેવડાવવાનું, ધર્મિષ્ઠ કે જ્ઞાની કહેવડાવવાનું જાણતા અજાણતા લક્ષ્ય રહે છે. આત્મસિદ્ધિમાં આને ક્રિયાજડ કયા. દુર્બલ દેહને માસ ઉપવાસી જુઓ છે માયા સંગ જો તો એ ગર્ભ અનંતા લેશે. બોલે બીજું અંગરે. પહેલું આચારંગ અને બીજું સુઈ ગળાંગ સૂત્ર. અહીં તેની શાખ આપી કૃપાળુદેવ બોધ્યું છે. દેવકનજી મહારાજ કૃપાળુદેવને એક પત્રમાં લખે છે કે વૃત્તિ ઊભી થાય, હું તમને યાદ કરું છું, વૃત્તિ પાછી હટી જાય છે, મર્યાદા ઓળંગતી નથી. આ સત્પુરુષનું યોગબળ. કોઈ પણ વિભાવ જાગે, સ્મરણ મંત્રરૂપ હથિયાર તૈયાર હોય, સજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રની ઢાલ તૈયાર હોય, આગળ ધરે, વિભાવનો ભાર નથી કે તે માથું ઉચકે. શરણ અને આશ્રયનું આ બળ છે. વચનામૃત ઓગણસાઠમાં કૃપાળુદેવે જૂઠાભાઈને બોધ્યું કે તે પુરુષને એટલે કૃપાળુદેવને પ્રત્યેક લઘુ કામના આરંભમાં પણ સંભારો સમીપ જ છે, ત્યારે દ્વાર ખડા ભગવાન. વૃત્તિ કાબૂમાં લાવવા શરણ અને આશ્રય જ અમોઘ સાધન છે. ધીંગધણી માથે કિયારે કુણગંજે નરખેટ. યશો વિજયજી મહારાજ સંભવનાથ ભગવાનના સ્તવનમાં કહે છે કે લડથડતું પણ ગજબચ્ચું ગાજે ગયવર સાથે રે. શરણ અને આશ્રયનું આ બળ છે. પરમ કૃપાળુદેવ વચનામૃત એકસો એંશીમાં છેલ્લે સૌભાગભાઈને હૈયાધરણ આપે છે કે આનો સંગ થયા પછી સર્વ પ્રકારે નિર્ભય રહેતા શીખવું. આગળ એમ પણ પૂછે છે કે આપણે આપણને આ વાક્ય કેમ લાગે છે? સ્મરણ મંત્ર સજાત્મ સ્વરૂપ પરમગુરુ કરતા કરતા સૌ પ્રથમ મનની એકાગ્રતાથી કૃપાળુદેવની દશા વિચારવી એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. અંતરંગમાં ઉતરે, જીવ શાંત થાય પછી વિચારે કે મારું સ્વરૂપ પણ આ જ છે. આ અનુભવાય તે પરાભક્તિની પરાકાષ્ઠા છે. સોળ વર્ષની ઉંમરે લખેલી ક્ષમાપનામાં કૃપાળુદેવે બોધ્યું કે એક પળ પણ તમારા કહેલા તત્વની શંકા ન થાય.
તમારા કહેલા રસ્તામાં અહોરાત્ર હું રહું એ જ મારી આકાંક્ષા અને વૃત્તિ થાઓ. જો આમ થાય તો જીવ શાશ્વત સુખ પામે, કારણ કે કર્તા ભોગતા કર્મનો વિભાવ વર્તે જાય, વૃત્તિ વહી નિજ ભાવમાં થયો અકર્તા ત્યાં. જીવ વિભાવનો કર્તા મેટ્યો, સ્વભાવમાં ઠરે તો હવે અભોક્તા થાય અને સ્વભાવ સુખનો ભોગતા થાય, અથવા નિજ પરિણામ જે શુદ્ધ ચેતના રૂપ કર્તા ભોગતા તેનો નિર્વિકલ્પ સ્વરૂપ, એ જ તો નિશુદ્ધતા રૂપ મોક્ષ છે જે પરમ કૃપાળુદેવે હાંસલ કરી છે. અને લેખિતનમાં આઠસો તેતાલીસમાં પણ લખે છે કે લેખિતન નિર્વિકલ્પ આજ મોક્ષ કયો નિજ શુદ્ધતા. મોક્ષ હથેળીમાં છે. સિદ્ધશિલાએ એટલે કે ઈષદ પ્રાગબરા પર ત્યારબાદ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.